કેરળના યુવકના આત્મહત્યા મામલે સુરતમાં યુથ કોંગ્રેસ દ્વારા એક અનોખો વિરોધ પ્રદર્શન નોંધાયો છે. તિરુવનંતપુરમમાં રહેતા છવ્વીસ વર્ષીય સોફ્ટવેર એન્જિનિયર આનંદુ અજી નામના યુવકે થોડા દિવસો પહેલા આત્મહત્યા કરી. મૃતદેહ થંબનૂરમાં એક લોજમાંથી મળી આવ્યો. આત્મહત્યા કરતા પહેલા આનંદુએ ઇન્સ્ટાગ્રામ પર એક પોસ્ટ શેર કરી, જેમાં તેણે બાળપણથી જ આરએસએસના સભ્યો દ્વારા જાતિ શોષણનો ભોગ બન્યાનો ગંભીર આરોપ લગાવ્યો. આ ઘટના સામે આવ્યા બાદ આરએસએસ પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. આ જ સંદર્ભમાં Surat યુથ કોંગ્રેસ દ્વારા રેલવે સ્ટેશન બહાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ હરપાલસિંહ ચુડાસમાની આગેવાની હેઠળ યોજાયેલા આ વિરોધ પ્રદર્શનમાં આરએસએસના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. કોંગ્રેસ દ્વારા આ સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસની પણ માંગ કરવામાં આવી.
જે રીતના વિરોધ કરવામાં આવી રહ્યો છે ત્યારે જોઈ શકાય છે આ મુજબ
શાખાની અંદર સંઘની શાખાની અંદર બળાત્કાર કરવામાં આવે, આ સંઘને હિન્દુસ્તાનની અંદર બેન કરવું જોઈએ. આ સંસ્કારો ભાજપને મળ્યા છે, એટલે આ સંઘને બેન કરવા માટે યુવક કોંગ્રેસ સમગ્ર દેશની અંદર રોડ ઉપર આવી ગઈ છે.
કઈ કઈ રીતનો વિરોધ આખો રહે છે, કઈ રીતનો વિરોધ?
કેરળની અંદર IT engineer ઉપર સંઘના શાખાની અંદર બળાત્કાર કરવામાં આવ્યો પુરુષ ઉપર. આ સંઘના સંસ્કારો આ ભાજપને અને સંઘને બેન કરવા માટે યુવક કોંગ્રેસ
આ પ્રમાણે જે રીતના કોંગ્રેસ કાર્યકર્તાઓને છે તે લઈ જવામાં આવી રહ્યા છે અને વિરોધ છે તે અહીં જોવા મળી રહ્યો છે. ત્યારે ખાસ કરીને જે સંઘી બલાત્કારીઓ છે આ રીતના અલગ અલગ સૂત્રોચ્ચાર સાથે ખાકી ચડ્ડી પણ દેખાવ હાથમાં બતાવી અને જે પ્રકારનો વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. ત્યારે જોઈ શકાય છે આ મુજબના દ્રશ્યો છે તે અત્યારે ટીંગાટોળી કરી અને લઈ જતા હોય તેવા દ્રશ્યો છે તે અહીં જોવા મળી રહ્યા છે. અને આ પ્રમાણે વિરોધ કરતાની સાથે જ કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત પણ કરવામાં આવી રહી છે. જે પ્રમાણે જોઈ શકાય છે તે મુજબના દ્રશ્યો કે આ રીતે કોંગ્રેસ દ્વારા જે વિરોધ પ્રદર્શન હતું અને તે કરવામાં આવી રહ્યું હતું, ત્યારે આ રીતે ટીંગાટોળી કરીને કાર્યકર્તાઓને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવી રહ્યા છે. જે રીતના દ્રશ્યો એટલે આ રીતે પોલીસ છે તે રેલવે સ્ટેશન ખાતેથી જે વિરોધ કરી રહેલા કોંગી કાર્યકર્તાઓને લઈ જઈ રહી છે અને ડિટેન કરી રહી છે. ત્યારે જે રીતનો વિરોધ અને ખાસ કરીને જે આરએસએસ ની વિરુદ્ધમાં જે રીતે સૂત્રોચ્ચાર સાથેનો આ વિરોધ છે તે અહીં કરવામાં આવી રહ્યો છે અને આ પ્રમાણે કાર્યકર્તાઓને જે તે ડિટેન કરવામાં આવી રહ્યા છે અને જે ભારે વિરોધ છે તે અહીં જોવા મળી રહ્યો છે. અહીંના આ રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે. શું શું કહેશો? કોંગી કાર્યકરો છે તેમની છે તે અટકાયત કરવામાં આવી રહી છે. એટલે આ પ્રમાણે જોઈ શકાય છે કે સુરતમાં કોંગ્રેસનો, ખાસ કરીને યુથ યુવા કોંગ્રેસનો જે વિરોધ છે અને આરએસએસ ની સામે રોષ દેખાડી અને જે વિરોધ છે તે અત્યારે અહીં દર્શાવી રહ્યો છે. કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh twenty four, Surat.